આજની વાર્તા માતાઓ જ સંતાનોને મહાન બનાવી શકે. મિત્રો, આ હેડિંગના અનુસંધાનમાં મેં અનેક વ્યક્તિના અનુસંધાનની અંદર વાર્તાઓ જુદા જુદા ફોર્મમાં કીધી છે. આજે મારે વિશ્વના મહાન સિતારવાદક વિલાયત ખાન, કે જે પોતે મહાન બન્યા એ પોતાની માતાને કારણે જ બન્યા છે, એ વાતને સમજાવવા માટે એમનો પ્રસંગ લઈ અને મારે એક વાર્તા કહેવી છે. વિલાયત ખાન ખૂબ મહાન સંગીતકાર એટલે કે સિતારવાદક. એમના પિતા પણ બહુ મોટા સિતારવાદક હતા અને જેને આપણે એમ કહી શકાય કે ઘરની અંદર જ એને વારસો આ પ્રકારના સંગીતની ભૂમિકા ઉપર મળેલો. પણ પરિસ્થિતિ એ થઈ કે એના પિતા એને સિતારનું વાદન શીખવાડતા હતા, પણ હજી થોડાક જ સમય એને શીખવાડ્યું કે એના પિતાનું અવસાન થાય છે. અને આ જે સિતાર વાદન છે એ વાદન એની માતા પણ જાણતા હતા, એટલે ઘરની અંદર જ આ કલા હતી. એના પિતાનું અવસાન થતાં એને એમ થયું કે હવે મારે ખરેખર તો હું આ સિતારને બહુ ઊંચા લેવલ ઉપર તો નહીં શીખી શકું, પણ એની માતાએ નક્કી કર્યું કે મારે મારા દીકરાને કોઈ પણ ભોગે મહાન બનાવવો છે. પોતાનું જ્ઞાન એના પતિ જેટલું નહોતું, એટલે કે વિલાયત ખાનની માતાનું જ્ઞાન એટલું વધારે નહોતું કે જે એનો પતિ વધારે સારામાં સારા જે સિતારવાદક હતા, પણ એમનું પાસે જે જ્ઞાન હતું એના અનુસંધાનમાં એને શરૂઆત કરી. વિલાયત ખાન જ્યારે નાના હતા, એટલે કે માત્ર ને માત્ર 6 કે 7 વર્ષના, ત્યારથી એની માતા એને દરરોજ સિતારનું જ્ઞાન આપે, સવારમાં અને રાત્રે દોઢ દોઢ બબ્બે કલાક સુધી, ક્યારેક ક્યારેક તો રજાના સમયની અંદર 4-4 5-5 કલાક સુધી એક ધારું જ્ઞાન આપે. અને આ અનુસંધાનમાં એ મહાન સિતારવાદક તો બન્યા એ તો ઠીક છે, પણ એની એક પ્રસંગની ભૂમિકા ઉપરની મારે વાત કહેવી છે. અને આ પ્રસંગની ભૂમિકા આજના જે વિદ્યાર્થીઓ છે, આજના જે યુવાનો છે, એમને સાચું માર્ગદર્શન મળી શકે એટલા માટે મેં આ વાર્તા પસંદ કરી છે. કોઈ એક વખત વિલાયત ખાનને એની માતા રાત્રે સિતાર વાદન શીખવાડતા હતા.
ખૂબ સારી રીતે એની તૈયારી પણ ચાલતી હતી, પણ એ વખતે સખત ઠંડીનો દિવસ હતો અને એ ઠંડીનો દિવસ એટલો બધો હતો કે વિલાયત ખાનને બહુ ઠંડી લાગતી હતી. સ્વેટર પહેરેલું હતું, કપડાં પહેરેલા હતા, તેમ છતાં પણ એ જ્યારે શીખવાડતા હતા એની માતા ત્યારે ધ્રુજતા હતા. એટલે એમણે એમ કીધું કે મમ્મી, આજે ખરેખર સિતારવાદન આપણે ન કરીએ તો, આજે ન શીખવાડવામાં આવે તો? એની માતા એમ કહે છે કે બેટા, કોઈ પણ સાધના કરવા માટે નિયમિતતા બહુ અગત્યની છે અને તને ઠંડી લાગે છે એટલે તરત જ પોતાની શાલ, એટલે એની માતાએ પોતાની શાલ એને ઓઢાડી દીધી અને એમ કીધું કે હવે તું આ ઓઢી લે અને તું એકાગ્ર બની જા. જો તું શીખવામાં એકાગ્ર જો બની જશે તો તને ઠંડી પણ નહીં લાગે. કલા એક એવી સાધના છે કે એ સાધનાની અંદર કોઈ પણ વસ્તુ બહારની છે એની અસર થતી નથી. તારે જો મહાન સિતારવાદક જો બનવું હોય અને વિશ્વ લેવલ ઉપર પણ તારે ઊંચાઈ ઉપર જવું હોય તો બહારના કોઈ પણ એટમોસ્ફિયર, બહારનું કોઈ પણ વાતાવરણ એની પણ આપણે અસર ન થાય અને આપણે એ વસ્તુ પણ ભૂલી જઈએ ત્યારે આપણે એની અંદર પારંગત થતા હોય છે. ત્યારે વિલાયત ખાન એને ફરીવાર પૂછે છે, પણ ઠંડી લાગતી હોય અને હું ધ્રુજતો હોઉં તો? ત્યારે એની માતા ફરીવાર કહે છે, બેટા, તને ઠંડી એટલા માટે લાગે છે કે તારું ધ્યાન હજી એકાગ્ર નથી. જો તું આ શીખવામાં તું એકાગ્ર બની જા તો તું તારા શરીરને પણ ભૂલી જા, તારા મનમાં બીજા ખોટા વિચાર પણ ન આવે અને માત્ર એક જ ધૂન કે મારે પ્રાપ્ત કરવું છે, હું શીખવું છે, મારે આગળ વધવું છે, એક જ પ્રકારની ભૂમિકા, જેને આપણે સામાન્ય ભાષામાં હકારાત્મક ભૂમિકા ઉપર કાર્ય પદ્ધતિ ગોઠવવાનો સંદેશ. અને ત્યારે એ વિલાયત ખાને તે દિવસે પોતાની માતા પાસે 4થી 5 કલાક સખત ઠંડીમાં એણે એ શીખવાનું કામ કર્યું. અને જ્યારે શીખવાનું પૂરું થયું ત્યારે એની માતાએ કીધું કે બેટા, તને ઠંડી લાગી? તો કે ના, મને ખબર ન પડી. ત્યારે એણે એમ કીધું કે મેં તને જે શાલ આપી હતી ને એ શાલ પણ નીકળી ગઈ હતી તારી, એ શાલ પણ તે ઓઢી નહોતી. અને પહેલાં તું એમ કહેતો હતો કે મને હાથ ધ્રુજે છે, એને બદલે શાલ પણ ઓઢી નહોતી અને રાતના સમયમાં ઠંડીનો પણ વધારો થયો હતો અને તેમ છતાં તને લેશ માત્ર ઠંડીની અસર ન થઈ. એટલે એક વાત તું સમજી લેજે કે હવે તું વિશ્વ લેવલ ઉપર આ ક્ષેત્રમાં પારંગત બનીશ.
અને ત્યાર પછી પણ એણે ખૂબ લાંબો અભ્યાસ એની માતા પાસે કર્યો. રાતને દિવસ, ક્યારેક ક્યારેક કલાકો સુધી, ક્યારેક ક્યારેક માતા અને દીકરો બે જાગતા હોય તો યા ન્યા સૂઈ જાય, આવા પ્રકારની ભૂમિકા ઉપર એની માતાએ એક જ નક્કી કરેલું કે મારે મારા દીકરાને મહાન સિતારવાદક બનાવવો છે. એના પિતાની હાજરી નથી તેમ છતાં પણ હું આ રીતે કરીશ. એટલે પોતે શીખતા જાય, પોતે પણ વધારે વધારે પ્રેક્ટિસ કરતા જાય એની માતા, અને હારોહાર જે સમય મળે એમાં એના પિતાના દીકરાને શીખવતા જાય અને એ ભૂમિકા ઉપર પહોંચે. મારે સૌ યુવાનો કે જે ભણે છે, મારે સૌ યુવાનો કે જે લોકો કામ કરે છે, મારે સૌ યુવાનો કે જે કોઈ પણ ક્ષેત્રની અંદર એને ઊંચાઈ ઉપર જવું છે, બહુ મોટા બિઝનેસમેન બનવું છે કે કદાચ બહુ મોટી ઊંચી સ્પર્ધાત્મક પરીક્ષા આપવી છે, ત્યારે તમે આ વિલાયત ખાનને યાદ કરજો. એને ઠંડી લાગવાની પણ બંધ થઈ ગઈ. અને વાત બહુ સાચી છે. આપણે કદાચ એવું માનતા હોય કે આ વાત બહુ થોડી અતિરેક છે, પણ અતિરેક નથી. આ વાત ખરેખર તમે કોઈ પણ કાર્યની અંદર જ્યારે ખોવાઈ જાઓ છે, વૈજ્ઞાનિકો જ્યારે સંશોધન કરવામાં ખોવાઈ જાય છે, કોઈ પણ માણસ જ્યારે કોઈ સામાન્ય કારીગર પણ કોઈ ફેક્ટરીમાં કામ કરતાં કરતાં ખોવાઈ જાય છે, ત્યારે એને ગરમીની કે ઠંડીની કે વરસાદની કે અન્ય કોઈ સિઝનની અસર થતી નથી. આપણને ખબર છે કે ભર બપોરે તડકાની અંદર કામ કરતા મજૂરો, એને કોઈ તડકાની અસર થતી નથી, ભૂલી જાય છે. એક સામાન્ય માણસ એ તડકામાં ચાલીને નીકળી પણ ન શકે ને એ લોકો 5-5, 6-6 કલાક સુધી કામ કરે છે. સખત ઠંડીની અંદર કોઈ ઠંડીના વિસ્તારમાં કોઈ ભણવા જતા બાળકો નાના નાના એકદમ ઠંડી -2, -4 એવી ઠંડીમાં ભણવા જતા બાળકોને ઠંડી લાગતી નથી. એની પાછળ માત્ર એક જ ખ્યાલ કે તમે જો તમારા ક્ષેત્રની અંદર જો ઊંચાઈ ઉપર જવા માગતા હો અને જીવનમાં ટોચ ઉપર જતા હો, તો વિલાયત ખાનની માતા આપણને સૌને, સૌ માતાઓને સંદેશો આપે છે કે તમારા સંતાનોને તમે એવી તાલીમ આપો કે એ જ્યારે શીખતા હોય ત્યારે આજુબાજુની કોઈ અસર ન થાય. આજુબાજુની એટલે ઠંડી ગરમી એટલું જ નહીં, ક્યારેક ક્યારેક કોઈ ડિસ્ટર્બન્સ થતો હોય, અવાજ આવતો હોય તો એની અસર પણ ન થાય. અને આ વાત દરેક યુવાન જો વધતા ઓછા પ્રમાણમાં જો સ્વીકારી લે તો મને એમ લાગે છે કે માતાનો પ્રયત્ન છે એ સફળ થશે અને આપણું સંતાન ખૂબ મહાન બનશે એવી શ્રદ્ધા સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.